Bharuch Ankleshwar રોડ પર આરએમપીએસ સ્કૂલ નજીક એક સાથે ૭ કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ૩ કારને નોંધપાત્ર નુકસાન, જ્યારે ૨ લોકોને ઓછી વધતી ઈજા પહોંચી હતી. Bharuch અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર 8 પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. આરએમપીએસ સ્કૂલ નજીક માર્ગના સમારકામની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન એક પછી એક કુલ ૭ કાર એક પાછળ એક ધડાધડ અથડાઈ હતી. અકસ્માતમાં ૨ લોકોને ઈજા પહોંચી હતી તો ૩ કારને નોંધપાત્ર નુકસાન થયું હતું. અકસ્માતને કારણે ભરૂચ Ankleshwar માર્ગ પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે જ્યારે Bharuch અને Ankleshwar વચ્ચે એસટી બસોની શરૂઆત કરવામાં આવી હતી ત્યારે આ માર્ગ ઉપર એક બાદ એક અકસ્માતના બનાવ સામે આવી રહ્યા હતા. ત્યારે તંત્ર દ્વારા કેટલાક મહત્વના નિર્ણય લેવામાં આવ્યા હતા, જેમાં ગતિ મર્યાદાથી લઈને સ્પીડ બ્રેકર બનાવવા જેવા મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. ત્યારબાદ અકસ્માતના બનાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો હતો. જોકે હવે જ્યારે માર્ગની કામગીરી શરૂ થઈ છે ત્યારે ફરી એકવાર ટ્રાફિક જામ થવા સાથે અકસ્માતના નાના મોટા બનાવ સામે આવી રહ્યા છે. આજે ફરી એકવાર એક બાદ એક ૭ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનોને રસ્તાની બાજુએ ખસેડી ટ્રાફિક પુનઃ કાર્યરત કરાવ્યો હતો.